હાય ગાઈસ, જુઓ અમે જઈએ છે મહાકાળી માના દર્શન કરવા પાવાગઢ. અને પાવાગઢ અમે બધા જઈએ હે, એક ઈકો બંધાવ્યો હે, અમે બધા જઈએ હે પાવાગઢ.
ગાડી હોય ને તો તમે બારે.
અને જુઓ, આ એક તો રાતે અંધારો થઈ ગયો હતો, તોય છતાં અમે બધા અંધારામાં રાતના નીકળ્યા હતા એટલે બહુ જ અંધારું હતું. અને જો રોડ ઉપર કોઈ માણસો દેખાતા નથી. અને અમે બધા જઈએ છે, ફોર વ્હીલ બંધાવી છે અને અમે બધા જઈએ છે પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા. દર્શન કરી અને પછી આપણે જવાનું છે બીજે, કેમ કે નવો વર્ષ આવવાનો છે. આજે દિવાળી છે અને દિવાળીના દિવસે અમે નીકળ્યા છે. બધાને હેપી દિવાળી. અને કાલે હે બેસતો વરસ, તો અમે બધાય કાલે એટલે એમ કે મહાકાળી માના દર્શન કરીએ અને નવા વર્ષની નવી શરૂઆત કરીએ. એટલે અમે નીકળી ગયા હે બધાય મહાકાળી માના દર્શન કરવા. પછી તો અમારે એક તો પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, પછી તો અમે બધા પેટ્રોલ પુરાવા જવાના હે. પહેલાં તો ચા પાણી પીધું અને ચા પાણી પીવા ઊભા રહી ગયા બધાય. પછી ચા પાણી પી અને પછી જવાનું છે અમારે. પહેલાં તો મારા બેનના ઘરે જવાનું છે અને અહીંયાથી અમારે જવાનું છે પાવાગઢ. પછી અમે બધા જો આવી ગયા અમે મારી બેનના ઘરે. ઘરે જઈને જોઈ મારી બેન બે ઊભી હતી અને અમારી રાહ જોતી હતી કે કઈ તમે બધા આવી ગયા કે નહીં. અને અહીંયા આવીને જોયા અહીંયા બધા ઢળી જ ગયા આવીને સીધા, કેમ કે બધા થાકી ગયા હતા એટલે. અને અહીંયા જો બધા હુઈ ગયા હે અને અમે બધા એ બધા હુઈ ગયા હે અને હું વિડીયો ઉતારતી હતી. પછી નવા વર્ષને આપણે નવી શરૂઆત કરીએ એટલે જુઓ, પછી પાછા અમે સવારના નીકળી ગયા હે મહાકાળી માના દર્શન કરવા. અમે બધા પાછા બેસી ગયા હે, તૈયાર વિયાર થઈ કમ્પ્લીટ થઈ અને બેસી ગયા. આપણે મહાકાળી માના દર્શન કરવા હાટું જઈએ છે બધાય. બધા એક તો કેટલી ટ્રાફિક હતી અને તોય છતાં અમે બધા આડા અવરા બેસી ગયા હે. એ તોય બેસી અને પછી હવે જઈએ આપણે મહાકાળી માના દર્શન કરવા. અને જુઓ, અમે પૂગી ગયા હે આ મહાકાળી માના દર્શન કરવામાં. અને આમાંથી જોજો હમણાં ડુંગર દેખા હે અને બધુંય દેખાય. જોજો પૂગવા જ આવ્યા હે. પછી પૂગીને આપણે પછી ડુંગર જોવાનું હોય તોય છતાં અમે વિડીયો ઉતારી નાખ્યો કે વિડીયો ઉતારી અને જોઈએ આપણે. છેટું હતું થોડુંક જ, જો તોય દેખાતા હતા થોડા થોડા, પણ તમને તો નહીં દેખાય કેમ કે મોબાઈલમાં વધારે નહોતું દેખાતું. પછી અમે બધા આવી ગયા હે. જો એક તો કેમ ઉપરા ઉપરી બેસા બેઠા હે અને પછી તોય અમે હે ને આવી અને જોવો આ અહીંથી ડુંગર દેખાવા માંડ્યા હે. હાવ ટુકડે આવી ગયા હે અને આવી અને પછી આપણે દર્શન કરવાના હે. એટલે જો એક તો ગાડી એક તો એમ લેવી કે એમ લેવી, કેમ કે પહેલી વાર આવ્યા હતા, કંઈ ખબર નથી પડતી. પછી જોવો આ ડુંગર દેખાય છે. આપણે બધાને જવાનું, અમારે બધાને જવાનું છે દર્શન કરવા. પછી અમે તો પહેલાં તો ડુંગરનો વિડીયો ઉતારી નાખ્યો.
આ મોબાઈલ તો મારો લાવતો.
ડુંગરનો વિડીયો ઉતારી અને પછી આપણે પૂગવા જ આવ્યા. હવે તો હાવ ડુકડે પૂગી ગયા છે. પછી પૂગી અને પછી આપણે દર્શન કરવાના છે. અને પગથિયા ચડી ચડીને તો શું થાહે, તોય છતાં અમે પગથિયા ચડવાના જ છે, કેમ કે બે હજાર પગથિયા છે. બે હજારમાં તો શું વાર લાગે. એટલે જો ડુંગર પણ દેખાય છે અને નદી પણ ભરાયેલી છે, અને નદી પણ છે અને ડુંગર એ સામે દેખાય છે. અમે બધા પૂગવા જ આવ્યા છે. અને અહીંયા જુઓ વિક્રમ ઠાકોરે વિડીયો એટલે ગીત ઉતાર્યું હતું. એટલે જુઓ અમે બધા પછી જો ડુકડે પૂગી ગયા છે. પછી બધા તો અમે બધા મસ્તી કરતા હતા, ગીત સાંભળતા હતા અને પછી અમે જઈએ જતા હતા દર્શન કરવા. દર્શન કરીને આ જુઓ કેવી રીતના ગીત ગાઈ છે, પણ એ ગીત તો તમને સંભળાય નહીં, કેમ કે મેં બંધ કરી નાખ્યું એટલે. એટલે જુઓ મેં ઓલું આમ કે બધાને અવાજ આવતો હતો એટલે મેં મારું જ અવાજ રાખ્યો, એવું બધું કર્યું. અને પછી જુઓ આપણે આવી ગયા, જો બધા બેઠા છે. અને પછી જો હવે તો હાવ નજીક આવી ગયો, હવે તો હાવ પૂગી જ ગયા છે. સામે જ મંદિર દેખાય છે. જેટલા સુધી ફોર વ્હીલ જાય એટલા સુધી આપણે જવા દઈએ, જવા દઈએ અને પછી આપણે ઉતરી ગયા છે. અને ઉતરીને પછી આપણે જોવાનું છે કે કઈ રીતે કેવું બન્યું છે. હમણાંથી નવું કાંક બધા કહેતા હતા બહુ મસ્ત બન્યું છે. એટલે જુઓ આ ગેટથી જવાનું છે આપણે મહાકાળી માના દર્શન કરવા. અને આપણે આવી ગયા છે દર્શન કરવા હાટું. અને એક તો અહીંના રસ્તા તો પૂછો જ માં, એવા રસ્તા હતા, પણ એમ ને એમ ને એમ ને કેટલા બધી નકરા ઢોરા જ હતા, એટલે એમ કે બહુ જ વાંકા ચૂકા હતા. પછી અમે ઉતરી ગયા ગાડીમાંથી, બીજી ગાડીમાં બેઠા હતા, ત્યાંની અલગ ગાડી આવે એમાં બેઠા હતા. પછી એમાં બેસી અને પછી આપણે પૂગી ગયા હાવ દર્શન કરવા હાટું. અને પછી આપણે હાલીને જવાનું છે અહીંથી. પછી અમે બધા હાલીને જઈએ છે. પછી હાલીને જાય અને જો હું મારી છોકરીનો હાથ પકડી લીધું, એ મારી છોકરી પણ દર્શન કરી, પેલો પગથિયે દર્શન કરી લીધા. પછી આ બે કે મારે ફોટા પાડવા છે. અને પછી તો અમે અડધે પૂગીને આ જો વિડીયો ઉતારી નાખ્યો. આ પણ ગેટ જ છે અંદર જવાનું. અહીંયાથી શરૂઆત થઈ ગઈ પગથિયાની. પછી પગથિયા આપણે ચડવા માંડ્યા છે અને પગથિયા ચડી અને પછી તો એ છતાં આપણે પગથિયા ચડવા માંડ્યા છે.